હું છે? આલો સાલો નો લે હો.
ઈ હું વળી આ આવ્યો તમારો આલ્યો.
હા,
તું આખી જિંદગી રહેવાનો સાલો.
હવે એ
એ ઓયા નાનકડો છે તારાથી
તાઈ નાનકડો તારે સમજવું જોઈએ તો તમારે બેયને સમજવું જોઈએ.
પૈણાવો પડે.
હા એમ
આ અડધો ગઈઢો કર્યો, હવે આને કોઈ ગોથરી નહીં દે.
મને વહુ લઈ આવી દ્યો.
બસ એને વહુ જોઈશે, મારે ભાગ જોઈશે.
તમે
તમે બે આજ બરાબરની કરી બતાવી છે.
કરી નથી હજી તો કરી બતાવવાની છે.
એક કે ભાગ દિયો ને એક કે પૈણાવો.
તારાથી કાંઈ ન થાય, તું પાકી કેવા કરી બતાવ. શું શું કરી બતાવ? એ હા હા હે
હું પાચી
પાછી કહી દીધું તોય
એમને પાંચ
પાછી કહી દીધું. હવે એમાં બીજું કઈ સુધારો નહીં થાય.
થાય કે નો થાય, જી સૌ ઈ તો સૌ, આમાંય કઈ સુધારો નથી થાય એમ.
હા,
ન થાય તો વાડીએ જા.
તો મને ખબર છે
વાડીએ નહીં જવાય, પેલા મારો ભાગ.
ભાગ એલા લગ્ન કર્યા પછી જડશે, ત્યાં સુધી કાંઈ નહીં જડે.
ભાઈ, તને મેં પરણાવી દીધો ને, હે આપણી ફરજમાં આવે છે આપણા બે ભાઈની, આને પરણાવવો પડે.
એવું હે? હા પૈણાવ્યો. હા હા, આપણા બે ભાઈની તે તમારી ફરજમાં કાંઈ નથી આવતું
હા,
લે, એટલે બે ભાઈનું કીધું, તારા એકનું કીધું.
હું તો વાત કરું છું તને, ફરજમાં આવે એ જ કહું છું. આપણા બે ભાઈની ફરજમાં, આપણે બે એનાથી મોટા છે.
એવું હે? હા, એટલે આપણે બે ભાઈ થઈ આને આની પૈણાવી દઈ લીલ.
હા, એટલે આને પરણાવી દઉં.
એ
સાંભળી જાઓ, માધાપરથી જગદીશભાઈ જોવા પધાર્યા છે. ત્રણેય ભાઈને પાંચસો રૂપિયા બક્ષીસ.
આ ઉમરે આની લીલ જ પૈણી.
લીલ નો પરણાવાય, એને લગ્ન કરી દેવા પડે.
હા હા, પણ એમને આને કોણ દઈશે?
એ મારે સમજવાનું છે.
એ બધું થઈ રહેશે,
કાંઈ હું
હા હા
તારે ચિંતા કરતો.
એટલે એને પરણાવી દઉં પછી બે ભાઈના ભાગ નોખા કરી દે.
હા હા,
હવે મને વહુ લઈ આવી દ્યો વહુ. હા હા,
તું એક કામ કર, વાડી ફેરો થઈ
ના હું વાડીએ નહીં જાઉં.
અલંગ જો તે અત્યાર સુધી તું કેટલું કામ કરસ મને ખબર છે.
હા હા હા, હું કરું છું.
તું ગધાડા,
ફોલાઈ જતો નહીં.
હા
તું બોલ માં કહું છું.
વચમાં ક્યાં અહીંયા ટાપ છે તું ભાઈ?
આ તો કહું છું એમ,
જો મને તારી પૂરેપૂરી ખબર છે.
નાનો ભાઈ છે ને મને પેટમાં બરે હે.
હા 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 હા
આ જો ત્રણ દી પહેલા બાજુના ગામમાં ગઈ હતી છોકરી જોવા,
હા હા હા
પાડોશીનું નક્કી કરીને આવ્યા હે, બધી કરતો નહીં. હા
પણ હાલા મને છોકરી ન ગમે,
હા હા,
હા
એટલે હું ને તારા ભાઈ પાછા જવાના છે.
હા.
આ ભાઈ
તું નિરાત રાખજે.
અને ક્યાં નાગપુર જવાના?
હવે આનું શું કરવું?
આ બે હરખા છે.
એમ નહીં, આ તમારે બેયને શિવરાજના મેળે ફરવા જવાનું, આ બેયને હાઈતમ હાઈતમના મેળે ફરવા જવાનું.
હા હાઈતમ હાઈતમ આઈટમ.
મા હા હા, ઈ આઈટમ મા મારે હું ગધેડી લઈને ફરવા જાવું?
હા બરાબર હે, સાચું હે.
હા હા, મને બળતરા બોલે, મને વહુ લઈ આવી દ્યો.
બળતરા બોલાવે.
એ બધું થઈ રહેશે.
આ એના
એને બળતરા બોલે છે ને એટલે જ એને લગ્ન કરી દેવા
હા, એટલે
હા બસ,
અને પછી ત્રણેય ભાઈનું નોખું.
બસ
હા બસ,
હા ઈ સાચું,
હવે તું વાડીએ જા.
ઈ હારું.
ઈ સાચું. ઉભા રે, વાડીએ નો જાતો.
હા, વાડીએ હું નહીં જાઉં.
એ તારું કરી નાખવું છે.
આ તારું કરી નાખવું છે.
હા હા હા, ઈ એમ ને એ.
જા કાંઈ તારું થઈ જવાનું.
હા હા
હવે આને ઉપાડો ને લાકડી લાવો તો બાંધો.
ના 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 ના, ઈ નથી. હાલો જાવા દો, ઈ પૈણી જાય પછી.
આલા તું હવે વાડીએ વ્યો જા,
આ આ
હા, હું વયો જાઉં છું.
તારે મારા ભેળું રહેવું છે ને, લગ્ન કરવા છે ને,
હા, તમારે ભેગું જ રહેવું છે મારે. હા હા, મારે
તો ભાગું નહીં દઉં, એના ભેગું રહેવું હોય તો.
આ તો ડાયો, આ ડાયો આપણે
તું વાડીએ વ્યો જા.
જાઉં છું હો.
તો સમજણો છો
કહીએ બધું
હા હા,
જા જા વાડીએ વયો જા, વાહેથી તારું કરી નાખવાના.
બોલ માય. હા, અમે હાઈનો ઉપાડો લીધો છે.
મજા આ કેને તે કે મેં પૈણું હે તારે
હા, તે હું પણ આલા લાખા,
કેવા?
આલા લાખા.
હજી વાર છે, ઈ વહુ લે પછી ખબર પડશે તને કે તું કેવો લાખો છો.
કા હા હા, કાંઈ વાંધો નહીં. હા, હું મારી રીતે નહીં મહેનત કરતો હોય.
મને ખબર છે તું તારી રીતે મહેનત કરે, પણ મહેનત વ્યસ્ત ન જવા દેતો.
હા.
સાંભળી જાઓ અમરેલીથી.
તમે મહેનત નથી કરતા, તમારા હારું થઈને તો હું મથું છું કીધું.
મને ખબર છે તમે બહુ મથો છો, ઈ મને ખબર છે.
કરે ગરીબ,
હા પણ ઈ જવા દો, ભલે પરણી જાય પછી,
હા, એટલે ભાગ પાડવાની વાત છે, પણ એને લગ્ન થાય પછી બરોબર.
લગ્ન થાય પછી જવા દો. હાલો બસ.
આપણે એક ઓસરીએ આઠ ઓયડા, બરોબર, પાંચસો હાથીની જમીન, બહો ભેહુના વલોણા, એ બધી વસ્તુમાંથી બે ભાઈને ભાગ આપીશ.
એ આ આઠ હોયડા, પાંચસો હાથીની જમીન, બહો ભેળુના વલોણા, બે ભાઈને નહીં, આપણે ત્રણેયનો ભાગ.
હા, ત્રણેયને ત્રણેયને મને નો દ્યો કાંઈ નહીં, તમારા હારું જ રાખ્યું.
આ હે તમને થોડાક રાખી દેવાય. ના ના, આ બધું તમારું જ છે ને, આ તમે બધું વસાયું છે એટલે તમારા,
એ અમને ખબર.
હવે તારે શું કેવું છે કે?
એટલે બીજું કાંઈ જવા દો.
હા, જવા દીધું.
પણ તમને કહું, અત્યારે મેં હાંભળ્યું, અત્યારે હું અહીં ઘરે આવતો હતો એટલે હાંભળ્યું બીજું કાંઈ નહીં, ગામમાં જ્યાં જાવ ત્યાં દેવાજ ભાઈ, દેવાજ ભાઈ.
કે શું સાંભળ્યું તે? શું સાંભળ્યું છે? દેવાય.
હે ચોરે જાવ તો દેવાજ ભાઈ, ગામમાં જાવ તો દેવાજ ભાઈ, ડેલીએ જાવ તો દેવાજ ભાઈ.
હા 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 હા, તકલીફ નહીં આવે.
ઈ બળતરા છે આને.
એમ નહીં, તમારે આ પાંચ ગામમાં પટેલ થઈને રહેવું છે.
હા, પણ પાંચ ગામનો પટેલ છો એટલે ભાઈ ભાઈ તો કરે જ હવે.
ભલે ને કરે એમાં મને ક્યાં વાંધો છે, પણ મારે પટલાની પાઘડી બાંધવી છે હવે.
તો પછી
હવે ભાઈદા ભાઈદા
હાલ મારે પટેલ થવું છે.
પેલા મોઢું જો તારું આરીસામાં પટે.
પટેલની પાઘડી બાંધવી તારે.
હા
જો પાછા મોટાઈ જોતી હોય ને, મોટાઈ પરબારી મોટાઈ નો જોઈએ.
હા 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 તઈ કેદી મળે?
એમાં થોડુંક તારે મથવું પડે, થોડીક તારે મહેનત કરવી પડે, તારે થોડું ગહાવવું પડે, કોકના વાંધા વચકા હોય પાર પાડવા પડે.
અત્યારે હું નહીં મથતો એમને મેં મહેનત કરી જ નહીં હોય. હવે આમાં હું રહ્યું હે ગહમ? હા હા સમજાણું.
સમજાણું? આંગણે કોઈ અતિથિ આવીને ઉભા રહે તો એને રોટલો દેવો પડે.
હા હા
સમજાણું? ચારણ બારોટ કે વેહના દીકરા આવે તો એને રાજી કરવા પડે.
હા હા હું રાજી કરીશ ને,
હા, એ તો આમાં દેખાય છે.
એ તો હું રાજી કરીશ,
તું રાજી કરીશ મને પૂરેપૂરો ભરોસો છે.
પણ કાંઈક મને પાઘડી બંધાવો તો અહીંયા રાજી કરું ને.
એમ પટલાયની પાઘડી ન જડે ગહાણા વિના.
અત્યારે તો એમને અત્યારે તો હું રાજી નથી.
ધડાના પાણા હોય ને એને ગહાવવું પડે.
ઠેક હજી ગહાવાનું ઠેક એમને આટલા આમને કેટલા દિવસ સુધી ગહાવવું પડશે?
હા, એમને પટલાય ન જડે, ગહાવવું પડે.
ગહામાં ગહાવામાં હું કેટલો વધીશ? કાંઈ વાંધો નહીં, જવા દ્યો, જવા દ્યો એ વાત.
હા, જવા દીધું. હાલ હવે શું હોય?
ઓલું છોકરું કોણ હતું?
વળી પાછી અહીંયાની વાત આવીને ઊભી રહી.
એમને આ તો કહું છું એમ,
છોકરું જેનું હોય તારે શું કામ છે? પણ
એ મારે કેવું ગલગોટા જેવું હતું, આવું છોકરું ગામમાં કોઈને નથી.
હા તો હોય. હા,
એટલે આવું બધું છોકરું કેનું હતું?
તાર બાપ એને
એ જેનો હોય એનો ખોટી પંચાયત તું વાણી ભેળો થા.
તો કે ખોસી પંચાયત મૂક.
જાય જે હોય તો તારે શું કામ છે?
એમણે તમે નો કયો તોય મને ખબર છે,
અરે તને શું ધૂળ ખબર હોય?
મને બધી ખબર છે હો.
કોનો છોકરો છે?
ઈ કોનો છોકરો છે, ઈ કોણ છે, ઈ બધી મને ખબર છે.
કોનો છે?
એમને તો પણ એમને ખોટી માથાકૂટ કરવી કરતા ભાગ દઈ દ્યો ને.
ભાગ નથી દેવો,
ભાગ તો ન જ દેવાય.
આલી આવતો રહ્યો તો તમે ઓલી કરવા જાવ તો ઓની કોણ
ક્યાંય જવું નથી. આમ બહાર નીકળ.
આ બાયણે બાયણે નીકળ્યું હું. મને ખબર છે કોનો છોકરો
ભાગ નથી દેવો, નથી દેવો એટલે નથી દેવો.
નથી દેવો. હજી કહું છું વ્યવસ્થિત ભાગ મને આપી દ્યો,
શું હવે સમજો તારો વ્યવસ્થિત.
અને નકર
નકર ઊંધું વળી જશે હો.
અરે ભલે ઊંધું પડી જાય,
પછી મને કહેતા નહીં કે પોચા આ તે હું કર્યું
હવે તારે કાંઈ ન થાય.
તારે જે કરવું હોય તને શું.
એવું હે.
હા,
પણ મને ખબર છે છોકરું કોણ છે.
જેનું હોય એનું તારા થાય કરી લીધી જા.
તો હું કરવાનો છું, ભાગ નહીં દ્યો તો
તો કરી લે થાય,
થાય નહીં, નો થવાની કરવાનો, થવાની કરવાનો,
નો થવાની કર અને થવાની એ કર, તને બધી છૂટ.
ઈ બધું કરવાનો હું એમ.
હા,
પણ એમને એમ કે છોકરું કોનું હતું ઈ તો કયો, મને ખબર છે કોનું હતું.
તને શું ખબર કનો છે?
કેનું છે?
આ ઓલા આપણા જુનાગઢ નો ઓલા રાજા કોણ કોણ હતું?
હા, રાડિયા.
આ આ એનું છોકરું છે, મને ખબર.
તો તો નથી દેવો, નથી રાખવું, આમાંય નથી રાખવું ને આમાંય નથી રાખવું, તારે જે કરવું એ કરવાની છૂટ.
એટલે ભાગ દઈ ગયો ને. તમારે આમ નામ રાખવું હોય તો આમ નથી રાખવું, એટલે ભાગ નથી દેવો ને તો હમણાં.
નથી દેવો. હમતો.
નથી કોઈ વાતમાં.
હમણાં જ અત્યારે જુનાગઢ જાઉં છું, જઈને મહારાજને કહું કે તમારો વંશ મારા મોટા ભાઈને ત્યાં ઉછરીને મોટો થાય છે.
અરે જુનાગઢ જા, નિયાથી આગળ જ્યાં જાવું હોય ત્યાં જા.
હા,
આપણે નિયા પાંચ હાથ ઘોડા ઘોડાહારમાં બાંધ્યા, એમાંથી એકાદું હારું ઘોડું ગોતી એના ઉપર દરી નાખી અને એ ઘોડાના ડાબલા તૂટી જાય ત્યાં લગી મહેનત કરી જા.
એટલે દળવાની હોત કીધી તમે નાખો છો એમ, અને તમે ભાગ લઈ ગયો.
આહા, નથી દેવો.
અરે તો હવે આ પાંચા લાખા,
હું દેવાય જ લાખા,
એ એ તું પાચી કેવા પાચી?
હવે પાંચી માંથી પાંચી માંથી પાંચા લાખા.
હવે જા જા, હવે નીકળ કહું છું.
અને હવે જોઉં છું કે આ પાંચી શું કરે છે.
હવે તારાથી પૂરું થાય. જા જા હવે
અને જો તમારું ઊંધું ન વાળી દઉં તો પાંચા લાખા નહીં.
હું હામે દેવાય જ લાખા છું.
તો પછી ભાગ દઈ દયો ને
નથી દેવો, વિયો જા.
જા કે જા જુનાગઢ.
જા, જે આવ જા, જુનાગઢ જે આવ પછી કરશું.
એમને તો જાઉં છું અને જોઉં છું કે તમે મારો ભાગ કેમ નથી આપતા.
જા, હા, જા જા જા.
એ મુરલીધર,
હા, મુરલીધર જ છે જાનભાઈ.
હવે જા જા.
પાંચા લાખા.
હવે જા જા.
એ પાચી કેવા પાચી
હ, હ. પાંચી માંથી પાંચા લાખા.
જા ને નકર એક પડી જશે.
હ.